જય માતાજી. હાલો સોમનાથ મહાદેવ.
આવ્યું કોઈ? મારા કોઈ આવ્યું?
જય સોમનાથ મહાદેવ. આપણે અત્યારે પહોંચ્યા છે ભાઈ કેશોદ.
જય સોમનાથ.
કેશોદ તો પહોંચ્યા છે, પણ હવે પગ ફેલ થઈ ગયા છે. એક તો જો આપણે ચંપલ વગરના છીએ. હજી એક ભાઈ અમારો છે જો પાછળ આયલો આવે, એની તો ગાડી હાવ ફેલ થઈ ગઈ. જય સોમનાથ મહાદેવ. જો આપણે ચંપલ વગરના છીએ, કાંકરા બહુ લાગે છે. હજી તો આપણે કેશોદ જ પહોંચ્યા છે, હજી ઘણું કાપવાનું છે. આપણે કાલ સોમવારની લાઈવ આરતી જોવાની છે, તો વહેલા વહેલા પહોંચી જાય.
પંદર મિનિટનો કોઈ નહીં ગયો. ભાઈ એમનો કોક જોવું.
તો હાલો તમે સોમનાથ આવી જાઓ, સોમનાથ મહાદેવે કાલે શ્રાવણ મહિનાના બીજા સોમવારે. આપણે અત્યારે શિવમ મસાલા પાસે આગળ વહીટા છે. તમે જોઈ લ્યો આ કેશોદનો નજારો. હજી જો અમારે એક ભાઈ પાસે ગાડી ફેલ થઈ ગઈ છે એની, તમે જોઈ શકો છો, નિહાળી શકો છો એને. જવું હાવ ફેલ છે એ ભાઈ. અને આપણે જાય છીએ, હજી આપણે કઈ વાંધો નથી આવ્યો, મહાદેવની દયા છે. જો આ બસ પાસેથી ગઈ, જોઈ લ્યો, તમે જોઈ શકો છો. હે સોમનાથ મહાદેવ.
અહીંથી એક કલાકમાં વિડીયો કરો અને કયો કે કઈ જગ્યા છે, બધા કહી દો કઈ.
આ એન્જરી એક્સપર્ટ કહી દો. હાલો, તે કેશોદમાં કઈ જગ્યાએ આવેલ છે? આપણે અત્યારે અહીંયા પહોંચ્યા છીએ. જોઈ શકો છો, રાજમોતી ટ્રેક્ટર્સ, રાજમોતીના ટ્રેક્ટર્સના ઓલે શોરૂમે પહોંચ્યા છીએ. સ્ટાફ છે આ, તમે જો જોઈ શકો છો, નિહાળી શકો છો તમે. એક બધું.